વડોદરા જે સંસ્કારી અને કલા નગરી સાથે રમતપ્રિય નગરી પણ તરીકે ઓળખવામાં આવતી હોય છે, ત્યારે વડોદરા શહેરે ભારત દેશને અનેક રમતવીરો આપ્યા છે. તો વડોદરા ખાતે પ્રથમ વડોદરા સ્ટેડિયમ નિર્માણ થઈ ચૂક્યું છે અને આગામી 22મી તારીખે પ્રથમ વખત વડોદરા શહેરમાં આંતરરાષ્ટ્રીય ડે નાઇટ મેચનું આયોજન થવા જઈ રહ્યું છે, જેમાં ભારત અને વેસ્ટ ઇન્ડિઝની મહિલા ટીમ વડોદરા ખાતે મેચ રમશે. ત્યારે તેના અગાઉ તમામ તૈયારીઓ કરવામાં આવી રહી છે. ત્યારે ડે નાઇટ મેચ થવાના કારણે લાઇટનું પણ ચેકિંગ પ્રતિદિન તે ટીમ દ્વારા કરવામાં આવતું હોય છે.
વડોદરાની પહેલી આંતરરાષ્ટ્રીય ડે એન્ડ નાઇટ મેચ આપણા પોતાના સ્ટેડિયમમાં થઈ રહી છે, બરોડા ક્રિકેટ એસોસિએશનનું સ્ટેડિયમમાં. એટલે બહુ આતુરતાપૂર્વક લોકો રાહ જોતા હતા, એનો હવે અંત આવશે 22 તારીખે અને અમારા તરફથી પૂર્ણ તૈયારી સ્ટેડિયમને કરી દેવામાં આવી છે.
ખાસ કરીને ડે નાઇટ મેચ છે, પ્રથમવાર થઈ રહી છે, કેવી તૈયારીઓને આજે?
ડે એન્ડ નાઇટ મેચ માટે અમે આપણે જે આ લાઇટો લગાડી છે તે એલઈડી લાઇટ છે અને ફિલિપ્સની, એટલે અત્યારે એનું નામ સિગ્નિફાય છે, ફિલિપ્સની લાઇટો લગાડેલી છે અને ઘણી સારી રીતે આપણે એનો એવો પ્રયત્ન કર્યો છે, ફિલિપ્સવાળાના કન્સલ્ટન્ટને બોલાવીને બી એના જે લક્સ લેવલ માપવાના કે જે એચડી કેમેરામાં જે આપણે હવે સ્પેશિયલાઇઝ એ છે કે એચડી કેમેરામાં આટલું જોઈએ, એ અમે હવે આ 4 દિવસથી અમે એનો પ્રયત્ન કર્યો અને એને હવે સફળ થઈ ગયા છે અને એ પ્રમાણે આખા ગ્રાઉન્ડમાં એઝ પર થિયરી જેટલું જોઈએ એટલું લક્સ લેવલ અમે મેજર કરી લીધું છે.
હવે આટલા દિવસ, કેટલા વર્ષોની આપની મહેનત હતી ને હવે રંગ લાવી રહી છે, શું માનો છો?
લગભગ 4 વર્ષની અમારી મહેનત છે. આ શરૂઆતથી જ હું અહીંયા આ પ્રોજેક્ટમાં જોડાયેલો છું અને હવે આનો મેચ રમાય એની રાહ જોઈએ છે અમે.
આપનો પરિચય?
હું અમિત પરીખ, બરોડા ક્રિકેટ એસોસિએશનમાં હું પ્રોજેક્ટ મેનેજર.